નખત્રાણા પોલીસે આધાર પુરાવા વગરના લોખંડના ઇંગલો સાથે બે ઇસમોને ઝડપ્યા. પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, બોર્ડર રેન્જ કચ્છ ભુજ તથા પોલીસ અધિક્ષક શ્રી વિકાસ સુંડા સાહેબ, પશ્ચિમ કચ્છ ભુજ તથા નાયબ પોલીસ અધિક્ષક શ્રી બીબી ભગોરા સાહેબ, નખત્રાણા વિભાગ નખત્રાણા નાઓએ નખત્રાણા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આધાર પુરાવા વગરના મુદ્દામાલની ગેરકાયદેસર થતી હેરાફેરીની પ્રવૃત્તિ અટકાવવા તથા આવી પ્રવૃત્તિ કરતા ઈસમો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા માટે સૂચના આપેલી હોય, જે અનુસંધાને નખત્રાણા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એ.એમ. મકવાણા સાહેબના માર્ગદર્શન હેઠળ નખત્રાણા પોલીસ સ્ટેશનના સર્વેલન્સ સ્ટાફના કર્મચારીઓ રસલિયા ઓપી વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે સમય દરમિયાન ખાનગી રાહે બાતમી મળી હતી કે એક બોલેરો પિકઅપ વાહનમાં કોઈ શંકાસ્પદ વસ્તુ લઈને બે ઈસમો નેત્રાથી નખત્રાણા બાજુ નીકળવાના છે. જેથી તુરંત જ બાતમી હકીકતવાળી જગ્યાએ આવી વોચમાં રહેતા બાતમીવાળી બોલેરો પિકઅપ ગાડી આવી હતી, જે ગાડીને રોકાવી ગાડીની ઝડતી કરતા બોલેરોના પાછળના ભાગે લોખંડની ધાતુની આશરે 6 એક ફૂટ લંબાઈની ઇંગલો નંગ 39 જોવામાં આવી હતી. જે મુદ્દામાલ બાબતે તેમની પાસે આધાર પુરાવાની માંગણી કરતા તેની પાસેથી આ બાબતે કોઈ આધાર પુરાવા ન હોવાનું જણાવ્યું હતું. જેથી સદરહુ મુદ્દામાલ ચોરી કે છળકપટથી મેળવેલ હોવાનું જણાતા આગળની કાર્યવાહી માટે મુદ્દામાલ બીએનએસની કલમ અનુસાર કબજે કરી તેમજ બંને ઈસમો વિરુદ્ધ બીએનએસએસની કલમ અનુસાર કાર્યવાહી કરી અટક કરવામાં આવેલ છે. આરોપી છે પરસોત્તમ મનજી ગંઢેર અને જિગ્નેશ દિનેશ ચારણ. આ બંને આરોપીને પકડી પાડવામાં આવ્યા છે. તેમની પાસેથી મળી આવેલો મુદ્દામાલ લોખંડની ધાતુના ઇંગલો નંગ 39, જે આશરે 6 એક ફૂટ લંબાઈવાળા, જે એક ઇંગલનું વજન આશરે 15 કિલો ગણી એમ કુલ 39 ઇંગલની કુલ કિંમત રૂપિયા 29,250 તથા બોલેરો પિકઅપ ગાડી જેના રજિસ્ટર નંબર GJ 12 AV 4788, જેની કિંમત રૂપિયા 1 લાખ, આમ કુલ કિંમત રૂપિયા 1,29,250નો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. આ સફળ કામગીરીમાં પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એ.એમ. મકવાણા સાહેબના માર્ગદર્શન હેઠળ એએસઆઈ યશવંતદાન ગઢવી તથા જયંતિભાઈ માજીરાણા તથા પોલીસ હેડ કોન્સ્ટેબલ મોહનભાઈ આયર તથા પોલીસ કોન્સ્ટેબલ મોહનભાઈ ગઢવી તથા મયંકભાઈ જોશી એ રીતના પોલીસ સ્ટાફના માણસો આ સફળ કામગીરીમાં જોડાયા હતા.